સુરત શહેરમાં એપ્રિલ મહિનામાં વર્લ્ડ મેમન ડેની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે આ વખતે તમામ ધર્મોના ધર્મગુરુઓને એક સ્નેહમિલનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ વખતે વર્લ્ડ મેમન ડે અને પવિત્ર ઈદનો તહેવાર સાથે સાથે ઉજવવાનું નક્કી કરાતા તેમાં તમામ ધર્મોના ધર્મગુરુઓ એક મંચ પર આમંત્રણ આપી સ્નેહમિલન યોજવામાં આવ્યું હતું. અડાજણ પાટિયા એસએમસી કમ્યુનિટી હોલ ખાતે યોજાયેલા આ સ્નેહમિલન કાર્યક્રમમાં કારી રસીદ અહેમદ અજમેરી સાહબ, સૈયદ બુરાઉદ્દીન બાબા નાયબ સજાદા નશીન, ફાધર ડેનિસ અમીન, બીએપીએસ સ્વામિનારાયણના સંતો ગાયની ગુરમીત સિંહની, લાલસિંહજી, પ્રગમશ્રી સૈયદજી કરંજિયા, મધુરબાઈ સાહેબ, જમાલુદ્દીન આમિલ સાહેબ, કદીરભાઈ પીરઝાદા, મૌલાના રસીક નાદા સાહેબ, ડોક્ટર મોહસિન લોખંડવાલા, ડોક્ટર ફારૂકજી પટેલ, MS Sheikh, AS Sonara ઉપસ્થિત રહ્યા હતા.
હું આસિફ શફીભાઈ બિસ્મિલ્લા, પ્રેસિડેન્ટ, ઓલ સુરત મેમન એસોસિએશન.
આજે કેવા પ્રકારનો કાર્યક્રમ રાખ્યો, શું ઉદ્દેશ?
આજે 15મી એપ્રિલના દિવસે અમે એક ઈદ મિલનનો કાર્યક્રમ રાખેલો છે, જે 10 એપ્રિલના દિવસે અમારો વર્લ્ડ મેમન ડે ઉજવાય છે, એનો કાર્યક્રમ અને ઈદ મિલનનો કાર્યક્રમ, આજે અમે આ બે કાર્યક્રમ એક સાથે મૂકેલા છે. એમાં શહેરના દરેક ધર્મના અગ્રણીઓ આવે છે અને ઘણા મહાનુભાવો અહીંયા પધારેલા છે અને mayor Shri, standing committee chairman Shri, અધિકારીઓ શ્રીઓ બી આવેલા છે અને આજનું આ પ્રોગ્રામ અમે રાખેલું છે.
જે અનેક ધર્મના એકતાની ભાવ છે, કઈ રીતે આખું
એકચ્યુઅલી 10 એપ્રિલ વર્લ્ડ મેમન ડે નિમિત્તે અમારા લોકો પૂરા વિશ્વમાં 35 લાખ મેમણો અને ભારતમાં 15 લાખ મેમણો અને સુરતના 60 લાખ મેમણો, એમ બધા મળીને આ 10મી એપ્રિલે વર્લ્ડ મેમન ડે ઉજવે છે. અને તે દિવસે અમે લોકો ફળ ફૂલનું હોસ્પિટલમાં વિતરણ કરીએ છીએ, અનાથાલયમાં જઈએ છીએ, ઓલ્ડ એજ હોમમાં જઈએ છીએ. આવા બધા નોબલ કાર્યો અમે કરતા હોઈએ. સાથે સાથે વિશ્વમાં દરેક જગ્યાઓ પર આવી રીતે સમિટો થાય છે, મિટિંગો થાય છે અને ભાઈચારાની આપણને સંદેશો આપવામાં આવે છે.